Sanjay Trivedi, Co-op member, Bar Council of Gujarat અને પૂર્વ પ્રમુખ, ભાવનગર બાર એસોસિએશન. આજરોજ શાંતિપૂર્ણ વાતાવરણની અંદર ભાવનગર વકીલ મંડળની ચૂંટણી યોજાયેલ છે. આ ચૂંટણીની અંદર ચૂંટણી અધિકારી તરીકે શ્રી ધર્મેન્દ્રસિંહભાઈ સિંહ ચુડાસમાએ એમની ફરજો બજાવેલ અને આ ચૂંટણીની અંદર અગાઉ જેમ જાહેર કરેલું છે એમ પ્રમુખ પદે ભાવનગર બારના સિનિયર એડવોકેટ, કોપ મેમ્બર શ્રી હિરેનભાઈ જાની આ વખતે ફરીવાર બિનહરીફ પ્રમુખ તરીકે વરણી થયેલ છે. ઉપપ્રમુખમાં એ જ રીતે હિતેશભાઈ એન શાહ બિ- બિ- બિનહરીફ વરણી થયેલ છે. જ્યારે બાકીના સભ્યો વચ્ચે અ, મતદાન હતું અને એ મતગણતરી મુજબ કુલ ત્રણસો ને ચુમ્મોતેર સભ્યો હતા મતદારો. ત્રણસો ચુમ્મોતેરમાંથી અંદાજિત બસો સાઠ જેટલા અ, મતદારોએ મતદાન કર્યું, અંદાજે સાઠ પાસઠ એક ટકા જેટલું. અને એની અંદર અ, મંત્રી પદે મંત્રી પદની ચૂંટણી હતી, પછી અ, ખજાનચીની હતી અને અગાઉ એલઆર તરીકે પણ બિનહરીફ રીતે અમારા બેન અરુણાબેન ચૌહાણ પણ એલઆર તરીકે બિનહરીફ વરણી પામેલા છે. જ્યારે બાકીની જે ચૂંટણી હતી એ મંત્રીપદની બે સીટો અને ખજાનચીની એ સી- એક સીટ માટે થઈને હતું. એમાં અ, સારી એવી લીડથી, એટલે અંદાજે એકસો ને ઓગણપચાસ કુલ મતો, લગભગ બસો ને પાસઠ જેટલા પડ્યા, એમાંથી એકસો ને ઓગણપચાસ એકસો પચાસ મતે જિગ્નેશભાઈ આસ્તિક પ્રથમ ક્રમે વિજેતા થયેલ છે. ત્યારબાદ પંચાણું મતે સિનિયર એડવોકેટ કલ્પેશભાઈ વ્યાસ અ, મંત્રી પદે વિજેતા થયેલ છે અને ખજાનચીની અંદર એકસો ને અડતાલીસ મતે અ, શ્રી અમિતભાઈ જાની, કે જેઓ અગાઉ પણ અ, ખજાનચી તરીકે રહેલા હતા, તેઓ આ વખતે જંગી સરસાઈથી ચૂંટાયેલા જાહેર છે થયેલા છે. આ વખતે ભાવનગર વકીલ મંડળ અ, અગાઉ પણ જેમ સારામાં સારા કામો કરેલા છે એ એ પ્રમાણે કામો કરશે. આ વખતની અંદર અ, સેમિનાર છે, વકીલો માટેના પ્રવાસનું આયોજન છે, વકીલો માટે થઈને વધુમાં વધુ એના જ્ઞાનની અંદર વધારો થાય એની માટે નાના નાના વર્કશોપનું આયોજન કરવું, અ, વકીલો માટે થઈને જે કંઈ વકીલો વકીલ મંડળના સભ્યોને તકલીફ પડતી હોય એને નિવારવા માટેના કાર્યક્રમો થશે. બાર અને બેન્ચ વચ્ચે સમન્વય થાય એની માટે થઈને પણ કાર્યક્રમો થશે. ભાવનગર બાર એસોસિએશનની હવે ફરીવાર અગાઉ બે હજાર બાવીસમાં ડિરેક્ટરી પ્રસિદ્ધ થયેલી એ- એ પણ ડિરેક્ટરી અપડેટ કરવાનું પ્લાનિંગ છે. તો વિવિધ પ્લાનિંગ સાથે આ વખતે એક યુવા ટીમ સાથે ભાવનગર બાર એસોસિએશન ફરીવાર કાર્યરત થયેલું છે. ચૂંટાયેલા તમામ સભ્યશ્રીઓને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના અમારા ચેરમેન શ્રી જે જે પટેલ સાહેબ તરફથી હું અને મારા તરફથી હું શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.